મારો બિહારેલો મન આજ સુધી કોઈ એવું નથી બનવાનું કે એ હટાઈ શકે કોઈ. અને બાવામાં તાકાત હોય તો આવી જાય મેદાનમાં.
મહંત બળદેવનાથ ગુરુશ્રી વસંતનાથ દેવ દરબારની જગ્યા, તાલુકો કાંકરેજ, સમગ્ર દશનામ ગોસ્વામી સમાજના વિરુદ્ધ અભદ્ર ભાષાના ઉચ્ચારણો કરીને સમગ્ર ગોસ્વામી સમાજની લાગણી દુભાવેલ હોય કાયદેસરની કાર્યવાહી કરવા થરાદમાં આવેદનપત્ર અપાયું છે. કાંકરેજ તાલુકાના ગંગાપુર ગામે થળી મઠ મુકામે પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ જગદીશપુરીજી બાપુ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બ્રહ્મલીન થયા હતા. તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ થળી મઠ મુકામે સમગ્ર સેવકો, ભક્તગણ તેમજ સંતો મહંતોની અને હજારો ગ્રામજનોની હાજરીમાં નવા ગાદીપતિ તરીકે મહંત શ્રી કાર્તિકપુરીજી બાપુની ચાદર વિધિ કરેલી હતી. કોઈપણ સંત મહંત શ્રી દેવલોક પામે તો તેમના સેવકગણ, સંતો, ગ્રામજનોની હાજરીમાં પાલખી યાત્રામાં કાઢવામાં આવે છે, પરંતુ અહીં માત્ર ગણ્યા ગાંઠ્યા લોકો દેવ દરબારની જગ્યાના મહંત બળદેવનાથ ગુરુશ્રી વસંતનાથ કાંકરેજ સમગ્ર દશનામ ગોસ્વામી સમાજ વિરુદ્ધ અશોભનીય અને અભદ્ર બેફામ વાણી વિલાસ કરી આ ગોસ્વામી સમાજ શું કરી લેશે તેવું સમગ્ર સમાજને જણાવ્યું હતું. જેથી સમગ્ર દશનામ ગોસ્વામી સમાજ તેમનો વિડીયો જોઈને ખૂબ જ આઘાતની સાથે દુઃખની લાગણી અનુભવી રહ્યો છે. જેથી આવી અભદ્ર અને અશોભનીય વાણીના વિરોધમાં થતી કાયદેસરની કાર્યવાહી કરવા માટે તેમણે વિનંતી કરી હતી. તેમજ આ બાબતે સમગ્ર વાવ થરાદ તાલુકા દશનામ ગોસ્વામી સમાજની માનહાનિ થઈ છે. સમગ્ર દશનામી ગોસ્વામી સમાજની લાગણી દુભાયેલી હોય મહંત બળદેવનાથે બોલેલા અપશબ્દો પાછા ખેંચવા સમાજે માંગણી કરી છે. જેથી બળદેવનાથ ગુરુશ્રી વસંતનાથ દેવ દરબાર મઠ કાંકરેજ વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સમગ્ર ગોસ્વામી સમાજની માંગણીનું આવેદનપત્ર અપાયું છે, જેમાં બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.